નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજના ઉત્થાન માટે રૂપિયા 46 લાખના ખર્ચે નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનનું ખાતમુહૂર્ત. બિરસા મુંડા આદિવાસી સમાજના જનનાયક હતા અને તેમનું આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનના કામનું પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બિરસા મુંડા આદિવાસી સમાજના જનનાયક હતા અને તેમનું આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે અને આદિવાસી સમાજના ઉત્થાન માટે અને આવનારી પેઢી સ્પર્ધાત્મક આ યુગમાં અન્ય સમાજ સાથે કદમ તાલ મિલાવી શકે તે માટેની વિવિધ પ્રવૃત્તિ અને બિરસા મુંડા ભવન બનાવવાનું આયોજન કરાયું. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ વાવ નજીક નગરપાલિકા દ્વારા રૂપિયા 46 લાખના ખર્ચે નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનના કામનું પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરાયું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત તાલુકાના પાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહની પ્રેરણાથી સુરતી ભાગોળ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે 46 લાખના ખર્ચે બિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્ય, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર 8ની અંદરમાં આજે બિરસા મુંડાજીનો હોલ, જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી, તેને ધ્યાને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી, ઈશ્વરસિંહ પટેલને પણ, અને એમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી. જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું. 1947 દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિના પંથ નહીં હતું. અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન, રોડ રસ્તા, પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે. એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા, ત્યારે અમે આ કામને પૂર્ણાહુતિ કરી છે અને એમને આવકારીએ છીએ આ બાબતમાં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.